ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં તેરમી જાન્યુઆરીથી મહાકુંભ મેળો શરૂ થશે અને આ કુંભ મેળામાં ગાંધીનગરથી વોટર એમ્બ્યુલન્સ મોકલવામાં આવે છે, જેનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તથા કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે ફ્લેગ ઓફ કરાવ્યું હતું, જેનો ઇજાગ્રસ્તો અને ઇમરજન્સી સેવાઓમાં ઉપયોગ કરવામાં આવશે. બે હજાર પંદર બાદ સુધાંશુ મહેતા ફાઉન્ડેશનની ત્રીજી વોટર એમ્બ્યુલન્સનું ફ્લેગ ઓફ કરવામાં આવ્યું છે. મહાકુંભ મેળો પોષ પૂર્ણિમાથી છવ્વીસ ફેબ્રુઆરીના દિવસે મહાશિવરાત્રી સુધી આયોજિત કરવામાં આવ્યો છે. પિસ્તાળીસ દિવસ ચાલનારા આ ઉત્સવમાં લગભગ ચાલીસ કરોડ લોકો આવે તેવું અનુમાન છે. ગુજરાતથી પણ મોટી સંખ્યામાં મહાકુંભ મેળામાં લોકો જાય તેવી સંભાવના છે.
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી સૌ પ્રથમવાર બે હજાર પંદરમાં શરૂ કરવામાં આવી આ ત્રીજી બોટ છે કે જે ગંગા નદીની અંદર સુધાંશુ મહેતા ફાઉન્ડેશન દ્વારા મૂકવામાં આવી છે.
પટેલ બૂમ નીચે કરતો એટલે પણ બહાર આવે.
આજે એનું ફ્લેગ ઓફ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબના હસ્તે કરવામાં આવ્યું. અને આ ત્રીજી બોટ એવી છે કે જે ગંગા નદીની અંદર જે અકસ્માતથી લોકો ડૂબી જાય અથવા તો નાની મોટી ઈજા થતી હોય એ લોકોને વોટરની અંદર, પાણીની અંદર જ આ બોટ એમને તાત્કાલિક સારવાર આપશે અને તાત્કાલિક સારવાર આપી અને નજીકના હોસ્પિટલમાં એમને દાખલ કરવા માટે પણ લઈ જશે. અને આ આ બોટનો અત્યાર સુધીમાં સેંકડો લોકોએ ફાયદો લીધો છે બે હજાર પંદરથી અત્યાર સુધીમાં, અને ઘણા લોકોને જીવતદાન પણ મળ્યું છે.